નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. jamnagar માં એક પાંત્રીસ વર્ષીય યુવકને છરીના ઘા ઝીંકીને રહેસી નાખવામાં આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનામાં વ્યક્તિગત અદાવતમાં આ હુમલાની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે મૃતકના પરિવારજનોએ જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, જેના કારણે પોલીસ પણ દોડતી થઈ છે. આ સમગ્ર ઘટનાની જે મળતી વિગતો મુજબ શહેરના ગુલાબનગર વિસ્તારમાં રહેતા ગેરેજના ધંધા સાથે સંકળાયેલા રફીકભાઈ ખીરા નામના જે વ્યક્તિ છે તેમના પર એકાએક ગઈકાલે આ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આમાં રફીકભાઈ ખીરાની જે આરોપી છે અજાણ્યા શખ્સો, તેમની સાથે વ્યક્તિગત કોઈક અદાવત હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. તે જ બાબતની દાજ રાખીને રફીકભાઈ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, છરીના આડેધડ ઘા ઝીંકવામાં આવ્યા, જેના કારણે રફીકભાઈ ગંભીર હાલતમાં જમીન પર ઢળી પડ્યા હતા અને વધારે પ્રમાણમાં લોહી વહી જવાના કારણે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે રફીક મૃતક રફીકભાઈના પરિવારજનો છે તે ઉમટી પડ્યા હતા અને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાના ઇનકારની પણ વાત કહેવાઈ રહી છે.
કર દો ચાલુ. મારું નામ ઇરફાન આસમભાઈ ખીરા છે. હું રાજકોટનો રહેવાસી છું. મારો ભાઈ નાનો અખ્તર રફીકભાઈ ખીરા, જેનું સવારે ચાર વાગે કોઈક આબિદ હુસેન અને બીજા અન્ય સાગરીતો થઈને સમાધાન માટે બોલાવેલ છે અને મારા ભાઈને પાછળથી કોયતા અથવા બેઝબોલના ધોકા માથામાં અન્ય જગ્યાએ મારેલ છે, જેથી મારા ભાઈ મૃત્યુ પામેલ છે. અમારે પોલીસ આગળ એક જ માંગણી છે કે અમારે બીજું કાંઈ નહીં, આના આરોપીને તાત્કાલિક રજૂ કરો. એ રજૂ થશે પછી જ અમે ડેડ બોડી સંભાળશી, એ સિવાય સંભાળશી નહીં. કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરી બીજા કોઈના ઘર ઉપર આવું દિવસ કોઈ દિવસ બનાવ બને નહીં. અને છેતરીને મારા ભાઈનું મર્ડર કરેલ છે. જે પણ હુસેન છે, આબિદ છે, જે કોઈ બી અન્ય સાગરીતો અમને જાણવા મળે છે કે આઠથી દસ જણા હતા, એ બધાને તમે રજૂ કરો, પછી જ અમે આગળ ડેડ બોડી સંભાળશી. ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળશી નહીં.
શું કારણ હતું?
એ કંઈક રિક્ષાની કંઈક લેતી દેતી હતી, અગાઉ રિક્ષા એ વેચી હતી ને પછી પાછી લઈ ગયો હતો ને બે લાખ રૂપિયાનું હતું. અમારે આગળ બધા ડોક્યુમેન્ટ, બધા પુરાવા સાથે અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરેલી છે. અમારા નામની ખોટી અરજી પણ એને કરેલ છે દવા પીને. એ બધાના પુરાવા અમે પોલીસને આપેલ છે. અમારો ભાઈ નિર્દોષ હતો, તે છતાં આવી રીતે રાત્રે સવારે વહેલી ચાર વાગે આજે બોલાવી એના માટે એ આ રીતે એન્કાઉન્ટર માથે રહીને કરેલ છે. બધા ભેગા થઈને સમાધાનના નામે નામે બોલાવી મારા ભાઈને મર્ડર કરેલ છે. તો આનો અમને તાત્કાલિક ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળવાના નથી.
આપણે સાંભળ્યા મૃતકના પરિવારજનોને, તેઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જે અજાણ્યા શખ્સો છે તેમને ત્વરિત ધરપકડ કરી તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે મૃતકના પરિવારજનો મૃતદેહ સ્વીકારે છે કે પોતાની જીદ ઉપર અડગ રહે છે.
ના લાલવાડી વિસ્તારમાં આજે વહેલી સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં જે મરણ જનાર છે રફીકભાઈ ખીરા, અખ્તર રફીકભાઈ ખીરા, જે આશરે પાંત્રીસ વર્ષની ઉંમર છે એમની અને ગેરેજના ધંધા સાથે સંકળાયેલા છે. એમનું આ વિસ્તારમાં, લાલવાડી વિસ્તારમાં જે જગ્યાએ મર્ડર થયું છે ત્યાં હાલ પોલીસની તપાસ ચાલુ છે, તેમજ જે મરણ જનારને જીજી હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા છે, ત્યાં ઇન્ક્વેસ્ટ પંચનામું અને પોસ્ટમોર્ટમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમજ સંભવત આરોપીઓને પકડવા માટે પણ સર્વેલન્સ સ્ટાફ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હાલ તજવીજ ચાલુ છે.
કેટલા વાગ્યાનો બનાવ?
આજે વહેલી સવારે આશરે પાંચ વાગ્યા આસપાસનો બનાવ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
પ્રાથમિક કોઈ કારણ આવ્યું છે ધ્યાને?
પ્રાથમિક કારણમાં પૈસાની લેતી દેતી અથવા તો રિક્ષા બાબતની લેતી દેતી બાબતનું કારણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. બાકી આગળની તપાસ ચાલુ છે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.